ઘણા લોકો એમ કે કળિયુગને મારી નાખ્યો હતો. અરે મારી નાખ્યો તો પાછો જન્મીને અત્યારે તો પાંચ હજાર વર્ષનો થઈ ગયો હોત ભલા માણસ. કલી એને પાંચ જગ્યાએ બાંધ્યો છે અને પાંચ જગ્યામાં રહે છે. એ પાંચથી જે વ્યક્તિ છૂટે, પાંચની આજુબાજુ ન જાય, એના તનમાં, એના મનમાં, એના ઘરમાં, એના ચિત્તમાં, એની બુદ્ધિમાં કળિયુગ ના આવે. હું તમને પાંચે પાંચ વસ્તુ બતાવું બહુ સંક્ષેપમાં. દ્યુતમ પહેલી જગ્યાએ દ્યુત, જુગાર. જુગારમાં કળિયુગ છે. જુગાર રમાતો હોય ત્યાં બેસવું નહીં, જુગાર રમતો હોય એનો સંગ કરવો નહીં, અને સ્વયં સમયને પસાર કરવા ખાતર પણ જુગાર રમવું નહીં. ઘણાને આપણે કહીએ ને કા તો કે અમારે ક્યાં હારજીત કરવી, અમારે તો ટાઈમ પાસ કરીએ. અરે ટાઈમ જ પાસ કરવો છે તો પછી ગીતાજીનો પાઠ કરીને આ કરીને ટાઈમ પાસ. આપણા ભારતમાં તો ખબર નહીં એવા તહેવારો આવે, વારે તહેવારો તો આ બાજુ ખબર નહીં, બાકી સૌરાષ્ટ્રમાં તો બહેનોય રમે લે. આ બાજુ કચ્છમાં હા છે ને, હા બસ. આ આ આ સંસ્કૃતિ ક્યાંથી આવી સમજાતું નથી. ભીમ અગિયારસ આવે તો ભીમે બિચારા નિર્જલા કરી હતી ને, અહીંયા ગોકુળ આઠમ આવે તો આખો મહિનો. હા, જુગાર રમવાથી બુદ્ધિમાં અસત્ય આવશે. હા, અનૃતમ બુદ્ધિ અસત્ય વિચાર એક નિર્ણય કરશે. હા, અને અને સૌથી મોટી વાત તો એ કે જુગાર રમવાથી લક્ષ્મી નારાજ થાય છે. આપણા ભારતના ઋષિઓએ રૂપિયાની નોટને કરન્સી નથી કીધી ભલા માણસ, એને લક્ષ્મી કીધી છે, એને માનું રૂપ આપ્યું છે, એને ભગવાનની પત્ની બનાવી છે.
એને એને સમુદ્રની દીકરી બનાવી છે. કેટલા કેટલા રૂપ આપ્યા છે લક્ષ્મીજીના, અને એને માણસ જુગારમાં ફેંકી દે. એટલે લક્ષ્મીજીને એમ થાય કે આના ઘરમાં રહેવા જેવું નથી, હમ આ આ મારો દુરુપયોગ કરે છે. અને એટલે તમે સંતરે સંશોધન કરી લેજો, જુગારી સુખી નહીં હોય ધનની રીતે, નહીં સુખી. લક્ષ્મી એના પર નારાજ હોય છે.